હાલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપ છો તમે બધા મજામાં જશો? તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવીએ છીએ દૂધપાક, પૂરી અને બટેટાનું શાક. અને આજે આપણે કરીએ છીએ વૈશાખ મહિનાના નિવેદ. તો ચાલો ફટાફટ બનાવીએ અને પછી તમને બતાવીએ. તો ચાલો મારી સાથે.
તો અહીંયા જો આપણે નિવેદ બનવાની તૈયારી થઈ ગઈ છે. ટોપિયામાં આવી રીતે લે દઈ દીધી છે અને હવે આપણે બનાવશી દૂધપાક. તો અહીંયા અમે પાણી ગરમ મૂકી દીધું છે અને અહીંયા આપણે ધોઈ નાખશી ચોખા. તો અહીંયા જો ચોખા એકદમ સરસ બે ત્રણ પાણીથી સાફ કરી અને પછી મેં એને મૂકી દીધા છે અને થોડોક એક પાણીમાં થશે.
તો આ જો અત્યારે દ્રાક્ષ એકદમ સરસ હવે કાળી થવા માંડી છે અને જે કાચી હશે એ લીલી હશે, તો આપણે એક ઉતારીને જોઈ. તો આ જો તો આ જો અમારી દ્રાક્ષ એકદમ સરસ પાકી ગઈ છે ને કાળી થઈ ગઈ છે. તો હું કરું છું એને ટેસ્ટ. તો હાલો બધા ટેસ્ટ કરવા માટે. એકદમ મીઠી થઈ ગઈ છે. જ્યારે કાચી હોય છે ને ત્યારે એકદમ ખાટી હોય છે, પણ અત્યારે એકદમ સરસ મીઠી થઈ ગઈ છે. તો કોને કોને પસંદ છે? અહીંયા જો આ બધી લીલી છે અને હવે ધીરે ધીરે પાકવા માંડી છે. તો ધીરે ધીરે એનો કલર ચેન્જ થઈ જાય છે અને આખી પાકી જશે ને ત્યારે એકદમ સરસ કાળી થઈ જશે. અત્યારે બહુ એટલે બહુ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એટલે મસ્ત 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 લાગે છે. અને આ છે આપણી નાગરવેલ, જેના પાન અત્યારે આપણે ઉતારી લીધા છે અને આપણે એનો કરવાનો છે મુખવાસ, કેમ કે અત્યારે તાજા તાજા પાન સરસ. તો અત્યારે તાજે તાજા એટલા સરસ પાન આવ્યા છે, તો આપણે થોડોક મુખવાસ બનાવી લઈએ, ટેસ્ટ કરીએ કેવો લાગે છે એ તમને કહીશ અને તમે મને કહેજો. તો અત્યારે અમે લોકો નિવેદ બનાવીએ છીએ. તો નિવેદ બનવાના આપણે ચાલુ છે અને અહીંયા જો હું તમને બતાવું કે ચોખા બનવા માંડ્યા છે અને પછી આપણે બનાવશી ખીર. તો આ જો આપણા ભાત હવે એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે એમાં નાખવું છે દૂધ. તો પહેલાં આપણે ભાતને સરસ પાકવા દેશી ને પછી દૂધ નાખશી, એટલે આપણી ખીર એકદમ સરસ ઘાટી અને મસ્ત બને. ગાઈસ, તો જો અત્યારે આપણા ચોખા એકદમ સરસ ચડી ગયા હતા. પછી આપણે નાખી દીધું છે દૂધ અને દૂધ નાખીને એને મિક્સ કરી લેશી અને પહેલાં ચડાવી દેશી નિવેદ અને પછી આપણે ખાંડ નાખશી અને નિવેદમાં આપણે નાખશી ગોળ. તો હાલો, આપણી ખીર તો જો અત્યારે સરસ રેડી થવા માંડી છે. હેલો ગાઈસ, તો આ જો આપણા ઘરે અત્યારે આવ્યા છે નારિયેલ. તો આ બધા નારિયેલ અત્યારે બાસીની વાડીએથી ભાઈ ઉતારી આવ્યા છે ને જો કેટલા સરસ છે. અને હવે આપણે આને તોડીને પીસી. આવી રહ્યા જો.
હાથમાં નથી આવતા. આઈ રહ્યા જો. આ બધા નારિયેલ અત્યારે વાડીએથી આવ્યા છે માસીની અને એકદમ સરસ છે. હવે આપણે આને ફોડી અને પીસી અને મંદિરે ચડાવશી.
તો આપણે નારિયેલ મળી ગયું હતું એટલે આપણે નારિયેલને તોડવાની કોશિશ કરતા હતા, પણ નારિયેલ તોડવા ખરેખર બહુ અઘરા છે. પીવા સહેલા છે, મલાઈ ખાવી બહુ મજા આવે, પણ નારિયેલને તોડવા અને એની છાલ ઉતારવી બહુ અઘરી છે અને આપણી પાસે તો એવા છરા હોય નહીં. પછી અમે લોકોએ થોડોક જુગાડ કર્યો, મહેનત કરી અને પંદર વીસ મિનિટની મહેનત કર્યા પછી આપણે નારિયેલ પાણી મળ્યું હતું અને નારિયેલ પાણી આપણે એકદમ મસ્ત રીતે એન્જોય કર્યું હતું. અને માસીની વાડીના જે નારિયેલ છે ને એનું પાણી એકદમ મીઠું હોય છે, તો બહુ મજા આવે છે પીવાની.
આપણે જો નારિયેલ પાણી તોડ્યું છે ને એમાંથી આટલું નીકળ્યું પાણી અને હવે છે બીજી મલાઈ, તો આપણે મલાઈ કાઢી લેશી.
તો અત્યારે જો નારિયેલ થોડાક ઓલા થઈ ગયા છે, પણ પાણી બહુ એટલે બહુ મીઠું. અને પછી અહીંયા આવી ગઈ હતી શ્રેયા અને આજે શ્રેયાએ આપણી બહુ મદદ કરી. પછી અહીંયા દૂધપાક બની ગઈ હતી એટલે મેં દૂધપાકને ઉતારી લીધી હતી અને આમાં હજી આપણે ખાંડ નાખવાની બાકી છે, બાકી બધી વસ્તુ નાખવાની બાકી છે. અને અહીંયા શ્રેયા સુધારતી હતી કોથમીર. આ બધા વિડીયો મારી શોર્ટ્સમાં આવશે રસોઈના, તો જરૂરથી જોજો.
હેલો ગાઈસ, તો આપણે અત્યારે દૂધપાક બની ગઈ છે ને અહીંયા બટેકા આપણે બાફી લીધા છે ને હવે આપણે સાદું બટેકાનું ગ્રેવી વાળું શાક બનાવશે, તો આપણે એની તૈયારી કરી લઈએ. તો ચાલો ફટાફટ કરી લઈએ તૈયારી. આપણે શાકનો વઘાર કરી નાખ્યો છે અને હવે આપણે થોડીક વાર વઘાર એકદમ સરસ ચડી જાય પછી આપણે એમાં નાખી દેસી બાફેલા બટેકા. તો આપણે આજે બનાવીએ છીએ સિમ્પલ ગ્રેવી વાળું બટેકાનું શાક અને દૂધપાકને પૂરી. તો ચાલો ફટાફટ આ શાકનો કરી લઈએ વઘાર. અહીંયા જો આપણે વઘાર ચડવા માંડ્યો છે, અહીંયા આપણી ખીર બની ગઈ છે અને હવે એક પૂરી બાકી રહી છે, તો આપણે બધા આપણા કામ ફટાફટ કરવા માંડી.
તો અહીંયા આપણે સિમ્પલ બટેટાનું રસાવાળું શાક બનાવી નાખ્યું હતું અને થોડોક એક રસો બારસી અને પછી આપણું એકદમ સાદું શાક બની જશે. તો આ બટેકાનું શાક આપણું હવે ચડી જશે. અને અહીંયા જો મેં નિવેદ તૈયાર કરી લીધા છે. આ છે ખીર, એમાં આપણે નાખ્યું છે ઘી અને ગોળ. હવે એકદમ એને ચોરી અને પછી નિવેદ ચડાવવાના હોય છે. તો આ નિવેદ આપણા થઈ ગયા છે એકદમ સરસ તૈયાર. અને અહીંયા જો આપણું શાક હવે સરસ ઉકળવા માંડ્યું છે, તો આપણું શાક બની જાય પછી આપણે પૂરી બનાવવાની.
રૂમ કરો ખબર
પછી મારા ઘરની સામે જ જુંગીવાળાનું મંદિર છે, તો અહીંયાના નિવેદ આપણે બધા ત્યાં ચડાવી દેશી. તો અહીંયા જો દાદીમાં લઈ અને જાય છે અને ચડાવે છે. તો અહીંયા દાદીમાં અગરબત્તી ધૂપ કરી નાખ્યું છે અને પછી એને આવી રીતે નિવેદ ચડાવી દીધું. તો અત્યારે બહુ એટલે બહુ ગરમ હતી દૂધપાક. પછી આવી રીતે સરસ એને નિવેદ ચડાવી દીધું. તો આપણા નિવેદ થઈ ગયા છે અને બાકી બધા નિવેદ આપણે વૈશાખ મહિનાના જે કર્યા હતા એ આપણે ઘરે.
પછી આપણે અહીંયા નાના છોકરાને જમવા બેસાડી દીધા હતા. આજે અમારે વૈશાખ મહિનાના નિવેદ કરવાના હતા, બટ મમ્મી જાત્રાએ ગયા છે એના હિસાબે અમે લેટ થઈ ગયા હતા, એટલે આજે બધા ભેગા જ કરી નાખ્યા હતા. તો ઘણા બધા નિવેદ હોય છે, આટલી બધી દૂધપાક બનાવવાની હોય છે, તો આપણે એનો ઉપયોગ કરી અને બધા નાના નાના છોકરાને બોલાવી અને એને જમાડી દીધા, જેનાથી આપણી પ્રસાદી વેસ્ટ ન જાય અને બધા લોકો આરામથી ખાઈ લે. પણ ખાલી દૂધપાક તો આપણે આપી ન શકીએ, એટલે સાથે પૂરી અને બટેટાનું શાક બનાવી નાખ્યું હતું અને નાના નાના છોકરાઓને જમાડી દીધા હતા. તો આવી જ રીતે અમે લોકોએ ખીરની પ્રસાદી બનાવી હતી અને દૂધપાકને પૂરી સિમ્પલ રીતે બનાવી નાખ્યા અને બધાને આવી રીતે બધાને ખવડાવી દીધા, એટલે બધા લોકો ખાઈ પણ લે અને આપણી પ્રસાદી કામ પણ લાગી જાય અને વેસ્ટ ન જાય અને ખરાબ પણ ન થાય. અને નિવેદની પ્રસાદી હોય તો બારે ક્યાંય ઢોરી પણ ના શકીએ કે બારે ના ખરાબ રીતે ફેંકી પણ ન શકીએ, એટલા માટે તો અમે આવી રીતે ઉપયોગ લીધો. તો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી એકવાર કમેન્ટમાં કહેજો. અને પછી અહીંયા હું પૂરી તરતી હતી, માયા વણતી હતી, કાજલ બધું કામ કરતી હતી, એટલે અહીંયા પીરસવામાં આવી ગઈ હતી રીતિ, અને રીતિ બધા એને પીરસીને ખવડાવતી હતી. અને પછી થોડીક વાર પછી કાજલ કરશે, તો બધા એક પછી એક વારા ફરતી વારા ફરતી થોડું થોડું કામ કરી અને
હા,
બધાની મહેનતથી થોડું થોડું કામ કર્યું તો અમે બધાએ કરી લીધું અને ફાઇનલી સક્સેસફુલી ઘણા બધા છોકરા થઈ ગયા હતા અને અમે બધા લોકો એકદમ મસ્ત રીતે જમ્યા, પ્રસાદી લીધી સાથે મળીને અને બહુ જ મજા આવી.
હાલ હાલ.
પછી અહીંયા જો રીતિ બધાને પીરસે છે અને શરમાય છે, કેમ કે બધા છોકરા એની મસ્તી કરતા હતા. તો અત્યારે જો સિમ્પલ મોટી પૂરી બનાવી હતી ભટુરા ટાઈપની, બટેટાનું રસાવાળું શાક અને આપણે ખીર બનાવી હતી.
આવા તો દે તારી.
તો આજે બધી છોકરી આવી હતી, બધી મારી મદદ કરી, so thank you so much બધાને કે બધાએ થોડી થોડી મદદ.
મજે
પછી અહીંયા વારો આવી ગયો પીરસવાનો કાજલનો, અને બીજી છોકરીઓ બેઠી હતી એને પીરસું કાજલે.
કાણું હોય પણ અહીંયા કમ ઘણો બધો હોય તે પણ હજી ને થોડાક વિડીયો અહીંયા બનાવી છે બાકી.
તો બધાએ આવી રીતે એક એક પછી એક બધાએ પીરસી લીધું. અને અત્યારે ગરમી બહુ છે એટલે અમે બહાર નહોતા બેઠા, રૂમમાં બેઠા હતા, કેમ કે અત્યારે એસી ચાલુ કરીને થોડુંક જમી તો શકે માણસ એના માટે. તો અત્યારે જમવાનું પણ ગરમ હતું એટલે અમે રૂમમાં બેસી અને બધા આવી રીતે જમતા હતા, નકર અમારે બહાર જમવાની બહુ મજા આવે છે. પછી અમે બધા લોકોએ મસ્ત રીતે બધા છોકરાઓ નાના નાના જમી લીધું હતું અને પછી અમે બેસી ગયા હતા જમવા.
હેલો ગાઈસ, તો જો અત્યારે અમારું બધું જમવાનું પતી ગયું છે, બધા લોકોએ જમી લીધું છે અને હવે અમે લાસ્ટમાં બેઠા છીએ ને આજે શ્રેયાએ બહુ કામ કર્યું છે. અને અહીંયા અમારી ઢીંગલી દીદી, પાર્થભાઈ, પાર્થભાઈ કેવું બન્યું છે? શ્રેયા, ખાવાનું કેવું બન્યું? Thank you.
હેલો ગાઈસ, તો અત્યારે અમારું જમવાનું થઈ ગયું છે એકદમ ખતમ અને અત્યારે અમે કરીએ છીએ ચૂલામાં કલર. તો ચાલો ફટાફટ આજે કરીએ ચૂલામાં કલર, કેમ કે મારો પહેલાંનો ચૂલો હતો એ તૂટી ગયો છે, હવે નવો લીધો છે તો કંઈક એમાં નવું કરીએ. અને આજનો દિવસ કંઈક કેવો છે એ તમને આગળ આગળ બતાવું, તો ચાલો મારી સાથે. અહીંયા અત્યારે આપણી પાસે બ્લુ અવેલેબલ હતું તો બ્લુ કર્યું હતું અને પછી યલોથી હું કરતી હતી આવી રીતે થોડીક ડિઝાઇન, જેનાથી એનો લુક એકદમ મસ્ત આવશે અને આપણો ચૂલો એકદમ સરસ લાગશે. અત્યારે તો આપણે વધારે પડતા વિડીયો બધા ચૂલા ઉપર બનાવીએ છીએ તો એકદમ સરસ લાગે, એના માટે આ કરતા હતા. તો આપણે ચારે બાજુ આવી રીતે વેલ બનાવી લેશી અને એકદમ સરસ રીતે બનાવશી તો એનો લુક એકદમ જબરજસ્ત આવશે. તો અત્યારે આપણે બનાવીએ છીએ વેલ. તો મેં આવી રીતે મારા ચૂલાને કલર કર્યો હતો, તમને કેવો લાગે છે એ મને જરૂરથી કહેજો. પછી આપણે અહીંયા વચ્ચે સ્વસ્તિક કર્યું હતું એક એકદમ સરસ, અને પછી આપણે પાછી અંદર ડિઝાઇન કરી હતી. આ ચૂલો એકદમ સરસ છે, એનો લુક તો બહુ સરસ છે, એટલે મને મન થયું એટલે મેં આમાં કલર કર્યો. પછી આજે અમાસે હતી અને આપણે લાડવા બનાવ્યા હતા, એ હજી થોડાક પડ્યા હતા, તો વિચાર્યું કે ગાયોને આપી દઈએ. અને આ પ્રસાદી ભગવાનને ચડાવેલી હતી પ્રસાદી અને લાડવા અમે લોકો ગાયોને દેવા માટે વયા ગયા. બાજુમાં ગાયો ઘણી બધી હતી તો અમે ત્યાં આવી ગયા હતા. બટ ગાયોને આપણે દેવા જઈએ ને તો ગાયોને એમ થાય કે અમે લઈ લઈએ, એ બીકથી થોડુંક બીને રહેવું પડે. પણ પછી અમે બધા એને ધીરે ધીરે દેવા માંડ્યા હતા લાડવા અને એકદમ સરસ રીતે આજે બધા લાડવા ગાયોને આપણે વેચી દીધા છે અને બધી ગાયોને આપણે ખવડાવી દીધા છે. તો આજે આપણું એ કામ પણ એક સફળ થઈ ગયું. તો આજે એવી રીતે ઘણા બધા સારા સારા કામ થઈ ગયા છે. અને વૈશાખ મહિનો પૂરો થઈ ગયો છે, હવે ચાલુ થશે જેઠ મહિનો અને જેઠ મહિનામાં બનાવવાના હોય રાંદલમાં, એના વિડીયો હું આગળ જરૂરથી મૂકીશ, તો તમે લોકો જરૂરથી જોજો. તો આજે વૈશાખ મહિનાનો છેલ્લો દિવસ છે, અમાસ છે અને આ જો ગાયો બધી પોતપોતાની રીતે જ ખાવા માંડે છે હવે તો. પછી આપણે અહીંયા થોડાક વિડીયો બનાવ્યો, ગાયોને ખવડાવ્યું અને પછી અમે એ લોકો અહીંયાથી નીકળી ગયા હતા ઘર તરફ. અને અમારા ઘરની નજીક જ છે ગાયું, અહીંયા બધી ગાયું બેસે જ છે તો. અને ગાયું એ બધી લાડવા ખાઈ પણ લીધા છે અને લાડવા સારા એ બન્યા હતા. તમને કેવા લાગે છે એ મને કમેન્ટમાં કહેજો. અને અહીંયા જો હજી થોડીક ગાયું રહી ગઈ છે તો આપણે એને ખવડાવી દઈએ. અને મારા એક વિડીયોમાં કમેન્ટ આવી હતી કે કાંકરામાં ના આપો ગલુડિયાને, પણ કાંકરામાં નહોતું આપ્યું, મેં હાથેથી જ ખવડાવતી હતી, પણ પડી ગયું હતું તો ખાતી હતી.
હેલો ગાઈઝ, તો અત્યારે અમે લોકો સાંજે બનાવીએ છીએ રસોઈ. આજના બધા કામ ખતમ થઈ ગયા છે. આજે નિવેદ કર્યા હતા, છોકરાને જમાડ્યા હતા, પછી ચૂલામાં કલર કર્યો અને પછી હવે અત્યારે અમે બનાવીએ છીએ સાંજની રસોઈ. અને આજે આપણે બનાવીએ છીએ ડુંગળીના ખારિયા અને બાજરાના રોટલા. કોને કોને પસંદ છે એ મને જરૂરથી કહેજો. અને હા, બાજરાના રોટલા નથી, આજે આપણે બાજરો, જુવાર અને મકાઈ ત્રણેયને મિક્સ કરી અને દરાવ્યા છે અને એના રોટલા બનાવવા છે આપણે. તો ચાલો આજે બનાવીએ અને કેવા લાગે છે એ હું તમને બતાવીશ બનાવીને. તો ચાલો બનાવીએ. તો હાલો હવે પહેલાં તો આપણે શાક બનાવી લઈએ. તો આજનો દિવસ કંઈક આપણો આવો જ રહ્યો છે અને આજે આખો દિવસ આપણે બધા <laughs> વિડીયો જ બનાવ્યા છે. તો હજી પણ એક બે વિડીયો બનાવી લઈએ અને પછી ફટાફટ કરી લઈ રસોઈ, જમી અને તમને મળીએ.
તો અહીંયા આપણા રોટલા બનવાના થઈ ગયા.
હાલો બધા વિયારા કરેલા. તજપાન બનાવી મખણવાળી બાજરેજી માની, ડુંગળી જે ખારિયા, છાય વઘાર, છાય, ગુંદે કેરી જે અથાણું અને ચટણી વઘારેલી. તો હલો બધા વિયારા કરેલા. રસાની થાળી ત્યાંથી વહીએ તૈયાર. તો હલો બધાય.
હેલો ગાઈસ, તો આજે આપણા વિડીયો બની ગયા છે એકદમ સરસ. તમે જોયા હશે, તમને કેવા લાગે છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આપણે અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે હવે કરશી સુવાની તૈયારીને. આજનો દિવસ એકદમ કામમાં ગયો છે અને એકદમ બધા મારા આજના કામ થઈ ગયા છે એકદમ વ્યવસ્થિત. તો તમને કેવા લાગ્યા છે એ તમે મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને હું જલ્દી મળું છું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, ખુદનું ધ્યાન રાખજો અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો. તો આપણે મળીએ છીએ જલ્દી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.